નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના જૂના અને જર્જરિત ડામરના રસ્તાઓનું રિસર્ફેસિંગ કરવા માટે વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શનને જાન્યુઆરી બે હજાર પચીસમાં વીસ કરોડના કામો કરવાની મંજૂરી મળી ગઈ હોવા છતાં આજે પણ કામગીરી શરૂ કરવામાં ન આવતા લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વર્ષો જૂના અને જર્જરિત કેટલાય એવા રસ્તા છે કે જેની ઉપર વાહન ચાલકોને પસાર થવું જીવનું જોખમ છે. કેટલાય વાહન ચાલકો સ્લીપ ખાઈને પડ્યા હોવાના બનાવો પણ બન્યા છે, પરંતુ રાહદારીઓની મજબૂરી છે કે તેમને જોખમકારક રસ્તા પરથી પસાર થવું પડે તે એક મજબૂરી છે. નસવાડી તાલુકાના એક બે રસ્તા નથી, લગભગ પિસ્તાળીસ ગામોને આવા રસ્તા એકબીજાને જોડે છે. જો કે આ બાબત સરકારને ધ્યાને આવતા નસવાડી તાલુકાના વીસ કરોડના ડામર રસ્તાનું રિસર્ફેસિંગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવાતા છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા અને તે કામ માટે વડોદરાની નિયતિ કન્સ્ટ્રક્શનને એક એક બે હજાર પચીસના રોજ સોંપવામાં આવ્યું, પરંતુ આજે પણ કામની શરૂઆત કરવામાં ન આવતા લોકોને અગાઉની જેમ ચોમાસાના સમયે તકલીફોનો સામનો કરવો પડશે, કારણ કે હવે ચોમાસાની શરૂઆતના થોડા જ દિવસો બાકી છે, તો કામ ક્યારે શરૂ થશે તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.
મોદલા ગામનો રસ્તો આમ પલાસણી મેન રસ્તો આ જ છે. એમાં આવવા જવામાં લોકોને તકલીફ થાય છે. રસ્તો બધો ઉખડી ગયો છે, એમાં કપચીને બધું બહાર આવી ગયું છે, એટલા માટે આ રસ્તો થવો જોઈએ ને જોઈ જાય છે બધા ટેન્ડર ભરીને, પણ હજુ કંઈ કામગીરી થઈ નથી.
બાઇક બાઇક ચલાવે
બાઇક ચાલકને બહુ તકલીફ થાય છે, રેલાઈન ચાલે છે ગાડી, આગલું ટાયર બધું.
કોઈ બનાવ બન્યો?
હા, રસ્તામાં પડે છે લોકો, હમ, વાગે છે.
હમ. શું કરવું?
બનવો જોઈએ રસ્તો, હું બીજું.
રસ્તાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. આજે દસ પંદર વર્ષથી આ જે પોઝિશનમાં છે એ જ પોઝિશનમાં છે. જાણવા મળ્યું છે કે આ રસ્તો મંજૂર થઈ ગયેલો છે, પણ હજુ કંઈ કામગીરી થઈ નથી.
હવે મોટા મોટા ખાડા છે ને બાઇક ચલાવો તો શું પરિસ્થિતિ?
બાઇક, નાના સ્કૂટર લઈને આવવાની, આ મેં એક્ટિવા લઈને આવ્યો છું, આ ડીઝલ લઈને લેવા જ જાઉં છું. કેવી રીતના લઈને આવ્યો છે, કઈ ચલાવવી એ નક્કી નહીં, કઈ તો કયા ટાઈમે સ્લીપ મારી જાય એનું કશું નક્કી નહીં. અને આ સાઈડ અને પેલી સાઈડ, અમારા મોદલાથી બે સાઈડે જવાના રસ્તા આ જ પરિસ્થિતિ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.